શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ નીલકંઠ ફેડરમાં સમાવિષ્ટ દસ જેટલી સોસાયટીના રહીશો છેલ્લા એક વર્ષથી વીજ કપાતની સમસ્યાને લઈને હેરાન પરેશાન થઈ રહ્યા છે. છેલ્લા એક વર્ષથી વારંવાર વિસ્તારમાં વીજ કપાતની સમસ્યા છે, જેને લઈને વારંવાર રહીશો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે, પણ યોગ્ય જવાબ આપવા અધિકારીઓ તૈયાર નથી. જવાબદાર અધિકારીઓ ફોન પણ ઉપાડવા તૈયાર નથી. ત્યારે તહેવારના દિવસોમાં પણ વીજ કપાતની સમસ્યા છે, જેને લઈને રહીશો દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને માંગ કરી છે કે તેમની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે. અટલાદરા વિસ્તારમાં આવેલ નીલકંઠ ફીડરમાં સમાવિષ્ટ થતા સોસાયટીના રહીશો છેલ્લા એક વર્ષથી અપૂરતા વીજ સપ્લાયના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગત રોજ અક્ષર પેરેડાઇઝ, આર્યા એમ્પાયર, પ્રમુખ તીર્થ, કિશન સિગ્નેચર વગેરે જેવી દસ સોસાયટીના રહીશો નીલકંઠ ફીડર પર પોતાની સોસાયટીમાં થતી અવારનવાર વીજ કપાતની સમસ્યાને લઈને રજૂઆત કરવા પહોંચ્યા હતા. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ અધિકારી યોગ્ય જવાબ આપવા તૈયાર નથી. કોઈ જવાબદાર અધિકારીને ફોન કરીએ તો તેઓ ફોન ઉપાડતા નથી, જવાબ આપતા નથી. જેથી લેખિતમાં ગત રોજ રજૂઆત કરવામાં આવી હતી. જીબીના અધિકારી તરફથી અવનવા કારણો જણાવવામાં આવે છે, જેમાં અધિકારી જણાવે છે કે અટલાદરા વિસ્તારમાં હજી એક સબસ્ટેશનની જરૂરિયાત છે, જેથી વીજ સપ્લાય અપૂરતો છે. જ્યાં બીજા અધિકારી જણાવે છે કે વીએમસી જીબી દ્વારા નાખવામાં આવેલ લાઇન ખોદકામ વખતે વારંવાર ડેમેજ કરવામાં આવે છે. જીબી અને કોર્પોરેશન વચ્ચે સંકલનનો અભાવ જણાઈ આવે છે, જેના કારણે હવે રહીશોને ભોગવવાનો વારો આવી રહ્યો છે.
મારું નામ છે નિકુંજ પટેલ, અ, કિશન સિગ્નેચર સોસાયટી છે. અમે છેલ્લા દોઢ વર્ષથી ત્યાં રેસિડેન્ટ છીએ. હવે એમાં થાય છે કેવું કે અમે છેલ્લા દોઢ વર્ષથી કોન્સ્ટન્ટ વોલ્ટેજ ફ્લક્ચ્યુએશનનો સામનો કરી રહ્યા છીએ. નંબર ઓફ અધિકારીને કમ્પ્લેન કર્યા છતાં બી કોઈ બી સોલ્યુશન પરમેનન્ટ મળ્યું નથી, જેમ મારા આગળ બધા મિત્રોએ જણાવ્યું એ પ્રમાણે. આમાં એવું છે કે અમે એમને નંબર ઓફ લેખિત કમ્પ્લેન કરી છે. એમજીવીસીએલ એવું કહે છે કે આજે કેબલ ફાયર થયો છે. જ્યાંથી પાવર સપ્લાય અમને મળે છે, જે ફીડરમાં પર્ટિક્યુલર, ત્યાં સબસ્ટેશનમાંથી પાવર આપે છે. હું એક ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું. સબસ્ટેશનમાં દરેકનો ડાઉન ટાઈમ not થાય છે. જેટલી વખત બી અમને પાવર સપ્લાય કટ ઓફ લીધો હશે એમજીવીસીએલે, એના દરેકના ટાઈમ ત્યાં નોટ થાય છે. એમજીવીસીએલ અમને એમનો દોઢ વર્ષનો રિપોર્ટ આપી દે કે ભાઈ, અમે કેટલી વખત બ્રેકડાઉન ટાઈમ તમને લીધો છે. ત્યાંથી દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. બીજું, એમના જે બી ઇન્ચાર્જ છે અહીંયાના ડી કેતનભાઈ ચૌધરી, એમને એક જ રિસ્પોન્સ હોય છે કે જીબીએ અમારા કેબલમાં જેસીબીએ ખાડો ખોદ્યો. તો જીબીની જવાબદારી નથી કે જ્યાં બી એમનો કેબલ જાય છે ત્યાં પ્રોપર ટેગિંગ કરે કે ભાઈ, ડેન્જર છે, અહીંયા કેબલ છે? એ ટેગિંગ કરવાની જવાબદારી ક્યાં ત્યાંના માણસો કરશે, અહીંયાના લોકલ રેસિડેન્ટ કરશે? એ જીઈબીની જવાબદારી છે. ટેકનિકલી લોકો સ્માર્ટ છે અને એનો માઇન્ડનો યુઝ કરીને ત્યાં ટેગિંગ કરાવો તો આ પરમેનન્ટ પ્રોબ્લેમનું સોલ્યુશન થાય.
સેકન્ડ, જો લોડ વધારે પડતો હોય તો ટેકનિકલી હું એ જ સજેસ્ટ કરું કે તમે બે બે કેબલ અલગથી લઈ જાઓ, બે કેબલ અલગ અલગ ડીપી અલગ અલગ ફીડર ઉપર નાખો અને ત્યાંથી પાવર સપ્લાય આપો. સબસ્ટેશનની અમને રજૂઆત કરેલી છે, એમના અધિકારીઓ કહે છે અમને સબસ્ટેશનની રજૂઆત કરેલી છે. જો સબસ્ટેશન ના મળે ત્યાં સુધી તમે અલગ અલગ ફીડર ઉપરથી અલગ અલગ કેબલ યોગી ફીડરમાં લઈ જાઓ, તમે જે બી ફીડરમાં આપો, પણ એક પરમેનન્ટ સોલ્યુશન આપો. આ કેસ એસ્કેલેટેડ કરવાની વાત છે તો જેમ મારા મિત્રોએ કર્યું, મેં પર્સનલી બી એમડીને સપોર્ટને મેલ કરેલા છે, એમડી જોડે બી રજૂઆત થઈ છે, પણ આનું પરમેનન્ટ સોલ્યુશન અમને મળ્યું નથી. આ કેસ અમે કલેક્ટર ઓફિસ સુધી બી લઈ જવા માગીએ છીએ, એથી ઉપર ગૃહમંત્રી જોડે બી લઈ જવા માગીએ છીએ. હમણાં અમે અહીંયાના જે કોર્પોરેટ છે કે અહીંયાના જે લોકલ વિધાયક છે એમને બી અમે આની રજૂઆત કરશું. અને એક મીડિયા મિત્રોને મારી ખાસ રજૂઆત, તમારા જે બી ગ્રુપમાં અમારો આ પ્રશ્ન છે પ્લીઝ તમે આગળ શેર કરો તો તમારા સિવાય બીજા બી ન્યૂઝ ચેનલોમાં આવે અને અમને આનું પરમેનન્ટ સોલ્યુશન મળે. જે ઊંઘતા અધિકારીઓ છે એક સાથે જાગે અને આનું પરમેનન્ટ સોલ્યુશન અમને આનું પરમેનન્ટ એટલીસ્ટ લેખિતમાં અમને રજૂઆતનું લેખિતમાં જવાબ આપે. એમને કેટલો ટાઈમ જોઈએ છે? એ લોકો પહેલાં અમને કહેતા ત્રણ મહિના જોઈએ છે, ત્રણ મહિનાનું દોઢ વર્ષ થઈ ગયું, હજી સુધી કોઈ સોલ્યુશન છે નહીં. ટેકનિકલી જો એ લોકો વાત કરવા માગતા હોય તો અમે લોકો ટેકનિકલ જ છીએ, એ લોકો અમને બોલાવે, વન ઓન વન મિટિંગ કરે મીડિયા સામે, અમે એનો જવાબ આપવા તૈયાર છીએ.
M G V C L, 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 M G V C L.
hi hi, hi hi, hi hi.